અઢી વર્ષથી શંકાસ્પદ મોટરસાયકલનો ઉપયોગ કરનાર ઈસમને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે એક ઈસમ જેલ ગ્રાઉન્ડમાં શંકાસ્પદ મોટરસાયકલ સાથે ઊભો છે. આ મોટરસાયકલની ચોરી અથવા છળકપટથી મેળવી ઉપયોગ કરતા હોવાની બાતમીના આધારે એલસીબીની ટીમે મોટરસાયકલ સાથે ભાવેશભાઈ ગોવિંદભાઈ બાંભણિયાની અટકાયત કરી પૂછપરછ કરતા આ મોટરસાયકલ 2.5 વર્ષ પહેલાં હાથબ ગામે રહેતા મુન્નાભાઈ વાપરવા આપ્યું હોવાની કબૂલાત આપતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ચોકી પાછા આવો.